કુંકાવાવ અમરાપુર ધાનાણી ખાતે ભવ્યાતિભવ્ય શિવકથા. ગેવરિયા પરિવારને આંગણે ગિરિબાપુના કંઠે શિવકથાનું રસપાન. શિવકથામાં શિવપૂજાનું અનેરું મહત્વ, વાણીના સ્વરૂપો, માનવની ફરજ તેમજ સતી અવતરણનો પ્રસંગ ખૂબ સુંદર રીતે ગિરિબાપુએ વર્ણવ્યો. આ કથા પ્રસંગે સૌરાષ્ટ્રમાં જાણીતા જુનાગઢ ગીરનાર ત્રિલોકનાથજી બાપુ આશ્રમથી સંત શ્રી શેરનાથજી બાપુ ઉપસ્થિત રહેલ. સાથે સંતો, મહંતો તેમજ રાજકીય અગ્રણીઓ સાથે ઔદ્યોગિક જગતના મહાનુભાવોની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. ભજન, ભોજન અને ભક્તિના આ ત્રિવેણી સંગમમાં કથા દરમિયાન કૈલાશવાસી અરવિંદભાઈ ગેવરિયાની પાંચમી પુણ્યતિથિ પણ ભવ્ય રીતે ઉજવવામાં આવી. આ પ્રસંગે સાધુ સંતો મહંતોના સામૈયા સાથે ધર્મસભાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત સંતો મહંતોએ હેમાંગભાઈ તેમજ અજયભાઈ અને પરિવારજનોને આશીર્વાદ પાઠવ્યા. આ તકે રેડક્રોસ અમરેલી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. પોતાના આંગણે આવેલ તમામ અતિથિઓ, સાધુ સંતો, મહેમાનોનું પણ હૃદયથી અભિવાદન સાથે સંતો મહંતોને ભેટ પૂજા અર્પણ કરી ગેવરિયા પરિવારે ધન્યતા પ્રાપ્ત કરેલ. સુંદર કલાત્મક ગેટ, ચારધામ કૃતિ દર્શન, કૈલાસ પર્વત કૃતિ તેમજ નયનરમ્ય ફુવારા ગોઠવવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ અને કથાનું સુંદર સ્ટેજ સંચાલન અતુલ પરિબાપુ ગોસાઈ અમરેલી દ્વારા કરવામાં આવેલ. અહેવાલ અમરેલી બ્યુરો, લોકાર્પણ.
જેને માટે ભગવાન શિવે કૃપા કરી એટલું સરસ મજાનું આયોજન કર્યા. એટલા સંતો મહંતો આ ભૂમિમાં આવી ગયા છે, મને ખબર છે. અને કેટલા મહાપુરુષો સમાધિમાં બેસી ગયા એ પણ ખબર છે. પણ આ ભૂમિને બંધન, આ ગામને બંધન, આ બધા મહાપુરુષોને બંધન સાથે આપણે એક મિનિટ ભગવાન શિવને યાદ કરીએ. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ.